નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે મનીવેલ જોઈ છે? મનીવેલ, મેં એક મનીવેલ વાવેલી છે, લગભગ એમ માનો ને કે ત્રણ ચાર મહિના પહેલાં. આજે એનો ઘેરાવો ખૂબ જ સરસ થઈ ગયો છે. અને એક મુદ્દાની વાત એ છે કે એનું જે પાંદડા હોય છે ને, જે મનીવેલના પાન, તેમાં એક વિચિત્ર પાન આવેલું છે જે શુભ સંકેત માનવામાં આવે છે. તમને બતાવી રહ્યો છું હું જે મેં જે મનીવેલ વાવેલી છે તે. અને સાઈડમાં એક બીજું પણ ફૂલનું ઝાડ જે વાવેલું છે તે પણ તમને બતાવું છું. તો મિત્રો, થોડી વારમાં જ હમણાં તમને તે મનીવેલ બતાવું અને એનો ઘેરાવો અને તેના જે મનીવેલ છે તે ખૂબ જ ઉપર ચડેલી છે. અને મેં ઝાઝાજી મનીવેલ વધતી ગઈ છે તેમ મેં એક વૃક્ષ વાવેલું છે, તેને ચંપો કહેવામાં આવે છે. અને ચંપાના જે પિંજરામાં મનીવેલ પણ ઉપર ચડાવેલી છે. તો મિત્રો, એક પાન એવું આવેલું છે મનીવેલમાં, તે તમને બતાવું છું. તેનું મેં જાણવામાં આવેલું છે કે એક પાનમાં એક લાલ કંકુ જેવું પાન છે અને આખી મનીવેલમાં તે એક જ પાન છે, તે તમને બતાવું છું મિત્રો, જો જોઈ લ્યો મિત્રો, આ આખી મનીવેલ છે. આ અમારા ચંપોનું ઝાડ છે. આ એક બીજું વૃક્ષ છે, ફૂલનું ઝાડ છે, તેમાં ફૂલ આવેલા છે. અને મિત્રો, મનીવેલનો તમને ઘેરાવો બતાવું છું. અહીં મેં એક તુલસી પણ વાવેલા છે. અને મિત્રો, આ એક મનીવેલનું જે પાન છે ત્યાં જોઈ શકો છો, એકદમ લાલ કલરનું. આ કોઈ લાલ કરેલું નથી. અહીંયાથી આ તમે જોઈ શકો છો, અહીંયાથી આ ઉગેલું છે. તેની જે ડાળખી છે તે પણ થોડો કલર અલગ છે. આખી મનીવેલમાં એક જ પાન એવું છે, દેખાય છે તમને મિત્રો? અમુક પીળા પાન, લીલા પાન, મોટા પાન, પણ એક જ પાન એવું. તો જોયું ને મિત્રો, અમારી આ મનીવેલમાં એક જ પાન એવું છે જે લાલ કલરનું છે અને તે કંકુના આકારમાં તિલક, જેને તુલસી તિલક કહેવામાં આવે છે ને, એ તુલસી તિલક પણ અલગ, પણ તુલસી તિલકના બધા જ પાન તેવા તિલક જેવા હોય છે. તો મિત્રો, તમે પણ કોમેન્ટ કરીને મને બતાવી શકો છો કે તમારી મનીવેલમાં આવું એકેય પાન ખરું?